શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રેવીસ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેવને માટે પોતાને ભૂલી જઈએ. તમે એકવાર પણ દિવસમાં પોતાને ભૂલી જાઓ છો કે નહીં? હાલમાં આપણે આપણને ભૂલીએ છીએ, પણ તે વિષયને માટે ભૂલીએ છીએ. પોતાને ભૂલીએ પણ તે વિષયને માટે નહીં ભૂલીએ. કોઈ વાર એવું બને છે કે કોઈ આનંદની ખબર આવી કે આપણે શું કરીએ છીએ તે આપણને પોતાને જ સમજાતું નથી. એવે સમયે દેહ ભાનમાં નથી હોતો એ જ ખરું. એ જ પ્રમાણે દુઃખદાયક ખબર સાંભળી કે બને છે. ટૂંકામાં કહીએ તો આપણે જ્યારે વિષયને આધીન થઈ જઈએ છીએ ત્યારે આપણે દેહને વિસરી જઈને વિષયને ભોગવીએ છીએ. તે જ પ્રમાણે ક્રોધનું છે. વિષયને લીધે દેહભાન ભૂલવું એ ક્યારેય પણ ખોટું જ. પણ દેવને માટે આપણને જો આપણું વિસ્મરણ થઈ જાય તો તો ખૂબ જ ઉત્તમ. ભજન કરતાં આપણો દેહભાવ વિસરી જઈને ભજન કરીએ. હવે આપણે તેમ કરીએ છીએ કે?
ભજન ગાતા હોઈએ અને કોઈ તાલ ચૂકી ગયું તો તરત જ આપણને ગુસ્સો આવે છે. એ ખરા ભજન નહીં. એટલે ભજન કરતાં હું દેવ આગળ છું અને દેવ અને મારા સિવાય બીજું કોઈ જ નથી એમ માનીને જ ભજન કરીએ અને તેવી ટેવ પાડીએ કે જેથી દેહભાવને ભૂલતા આવડે. સંસારમાં આપણે કોણ એ ન વિસરતા સંસાર કરીએ, એટલે કે વિષયને આધીન નહીં થઈ જતા સંસાર કરીએ. હું કોણ તેનું સ્મરણ રાખીને સંસાર કરીએ તો તે બાધક થાય નહીં. વ્યવહારમાં કામ, ક્રોધ, લોભ વગેરે સર્વ કંઈ ભલેને હોય, પણ આપણે તેને આધીન ન થતાં તેમને આપણા તાબામાં રાખીને વર્તીએ એટલે દેહભાવ આપોઆપ નષ્ટ થઈ જશે. એ સર્વ સાધવા માટે પરમેશ્વરને શરણે જવું એ એક જ સહેલો માર્ગ છે અને તે માટે નામ સ્મરણમાં રહેવું એ જ સાધન છે. બાર ને બાર એમ ચોવીસ વર્ષ સુધી સાધનામાં રહેવા છતાં પણ કામ નહીં થયું એમ કોઈ કહે છે અને એમાં કંઈ અર્થ નથી એમ કહીને છોડી પણ દે છે, તો એવા લોકોમાં જ કંઈ અર્થ નથી હોતો કે ગુરુમાં કંઈ નથી હોતું? તો આપણે પોતે જ તેને માટે જવાબદાર હોઈએ છીએ એ ચોક્કસ જાણવું. સંન્યાસ લેવો હોય તો સ્ત્રીને સ્ત્રીને સાથે લઈને સંન્યાસ લઈ શકાય ખરો કે? તે પ્રમાણે વિષય સાથે લઈને ગુરુ પાસે ગયા તો ગુરુની ખરી ભેટ થવાની કે? એ શક્ય નથી. એ માટે તે બતાવે તે સાધન પ્રથમ કરીએ તો ચિત્ત શુદ્ધ થાય છે અને તેમ થતાં તેમની ખરી ભેટ થાય છે. એટલે આપણે તેમની પાસે ખરું સમાધાન માંગીએ અને તે મળ્યા પછી બીજું શું મેળવવાનું રહ્યું? પછી જે સ્થિતિમાં તે મૂકે તેમાં જ સમાધાન રહે છે. એવે વખતે દેહભોગની કશી જ કિંમત રહેતી નથી અને પછી તેનાથી કંટાળવાનું કારણ પણ રહેતું નથી. પરમાત્માનું સ્મરણ તેમાં જ વિષયનું વિસ્મરણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.